નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Bharatiya Janata પાર્ટીના શહેર જિલ્લામાં સંગઠન માટે હોદ્દેદારોની પસંદગી માટે બ્યાસી નિરીક્ષકોની નિમણૂક કરી. gujarat ભાજપે શહેર અને જિલ્લા સંગઠનમાં નવી ટીમોની રચના માટે બ્યાસી નિરીક્ષકોની નિમણૂક કરી છે. સંગઠનના વિસ્તરણ સાથે સ્થાનિક સ્તરે હોદ્દેદારોની પસંદગી પ્રક્રિયા વધુ સુવ્યવસ્થિત રીતે થાય તે માટે આ પગલું ભરાયું છે. પાર્ટી સંગઠન દ્વારા નિમણૂક કરાયેલા નિરીક્ષકોને પોતાના વિસ્તારના શહેર અને જિલ્લા સંગઠનના હોદ્દેદારોની પસંદગી, કાર્યરત મંડળોની કામગીરીનું મૂલ્યાંકન તથા નવા કાર્યકરોના સંકલન જેવા કાર્યો સોંપવામાં આવ્યા છે. ભાજપના સૂત્રો અનુસાર નિમણૂક કરાયેલા નિરીક્ષકો આવતા દિવસોમાં મેદાનમાં ઉતરી કાર્યકરો સાથે બેઠકો કરશે. સંગઠનના મજબૂતીકરણ અને ભવિષ્યની ચૂંટણી તૈયારીને ધ્યાને રાખીને આ નિયુક્તિ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. રાજ્યમાં આગામી વર્ષે વિવિધ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવાની હોવાથી યોજાનાર હોવાથી ભાજપે સંગઠન સ્તરે તૈયારીઓ તેજ કરી છે. સ્થાનિક સ્તરે કાર્યકરો વચ્ચે સંવાદ અને જોડાણ વધારવાનો પણ આ નિયુક્તિઓનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.